જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. થઈ ગયા છે એકદમ રેડી. વહેલા વહેલા ઉઠી ગયા આજે તો. આપણી ઘડિયાળ देखना पड़ेगा किधर है. ये छोटू हमारा सो रहा है. હવે ઈ એમ કહેતો હતો કે આપણે હવે જવાનું થતું નથી. નવ વાગે, સવા નવ જેવા. હવે આ ભાઈ સૂઈ ગયા, એ આજથી હવે શોપ પર આવશે નહીં, કારણ કે એ હવે જ્યાં છે બધે લગ્નમાં લાડા પાસે મળવાની, મુલાકાત લેવાની. આપણાથી તો જવાતું નથી. તો મેં કીધું તું રાખ રજા, હું એક બે દિવસમાંથી પછી રાખીશ. ચાય બની ગઈ?
ઓ ચાય બની ગઈ. હમણાં લેતી આવો.
હા, ચા પી લઈ પછી અહીં શોપે પ્રત્યેક ભાઈ ખોલ નાખીએ શોપ.
ખોલીએ.
હમ ચલો.
તૈયાર થવું રહ્યું હે તો આજ વહેલો તૈયાર થઈ ગયો.
હમ સવારની ચા પીવાના આનંદ જ અલગ છે.
ઘડિયાળ માં હેજી રાખો, ચાર્જિંગ નથી રાખો.
ચાર્જિંગમાં છે પણ આ તો હાથમાં મોબાઈલ હતો એટલે પહેરી ન શક્યો.
બરોબર, ચાર્જિંગ થયો તો નક્કી આજ હું જર્યો નતો.
સવારની ચા એટલે આમ આનંદવાળી ચા, મજા આવે.
વાહ, પગો મામુની પીવું ગયા.
આયા હતા?
તું હા કાઢી હતી ને એ યાદ મામેરા ભણવા પિગિયારાને જવાનું બધે મામેરા
હા હા, બરાબર.
હીરા પર.
હા,
અમે તૈયાર નથી થયા હજી. તૈયાર થવું નાને
મારે હજી તો બધે લાડીને ઘરે જવાનું બાકી છે.
વિવેક બધે જવું આવતું, લાડે જવું જવું.
હમ જાવું તો પડશે ને.
આજે વિવેક ઘરે રહેશે, લાડી હાવ થવું નથી, જાનારું નથી શું તો રાતે.
હા, એ શું વિવેક ભાઈ શું પડે, બધી જગ્યાએ આટો મારી આવશે આજ.
આજે રાત્રે આમાંથી થાય મોડેથી એવું તો
અને આજે તો રાત્રે જમણવાર છે ગામમાં.
આજ તો પાછું દીનું નથી જતા, એટલે બધે દીનું ઈ જવું આવશે.
હમ ગામમાં જમણવાર છે ને આજ
આજ રાતે હોય, રાતે હશે આજે.
રાતે તો વહેલો વરવું આવે ને થોડોક,
હોય પેલો
રાતે જમણવાર.
હાંજે જ વરવું આવે તો અહીંયા બધે ગોઠવવા કરે તો ક્રિયામાં રોકાવા થાય.
હા, એમ કરશું.
વેલો વરવું આવે
અત્યારે ચા પી લઈ પછી ભાગી દુકાને જલ્દી.
હશે તો ઘણા સુરા શિકાર. વિજય વિવેક તો આજ જાતો જ નથી, રોકાવું રહેશે.
હા, એ બરોબર.
ઉમેશભાઈ કેસે હો? મજાન? આ લાડ બીજી વાળા. આજે આપણી શોપ પર એક ઇન્ડિયાના નેશનલ લેવલના બોડી બિલ્ડર માણસ આવી ગયા છે. આ જોઈ શકો છો ભાઈ, તમારા આવી બોડીનો રહસ્ય જણાવશો થોડુંક? કયો તો ખરા, અમે બનાવી યાર. મારી બોડી નહીં યાર, મને આમ હું થાય યાર, મારે બનાવી કે નહીં યાર. શું ખાસ શું સવારે સવારે શું ખાસ?
રોટલી ને શાક જ કાંઈ બીજો
પ્રોટીન પ્રોટીન કાંઈ લેસ કે વિટામિન વાળું કે
માખણ ગાઈ હવાર હવારે હા,
ઘી ખાતો કે નહીં ખાતો? ઘી તો હું ખાતો યાર, તો મારી ઘી નહીં વધતી.
ઈ કસરત કરી લે.
મારા વાળો ઘી હું લોકલ હશે એવો હશે ઘી?
એવો જાય.
તું પ્યોર દેશી ખાતો ને તેરે મને કા શું નામ શું તારું?
મિહિર.
વાડે વાહ, મીર કેવા?
મિહિર.
વીરા. વાહ, બાપા નામ નહીં બોલવાનું, વીરા.
માણું છ વાગે વજી ગયો હતા.
સુરજ દાદા
સુરત દાદા આઠ વાગે બજે હતા.
છ વાગે નતા પછી
એ તો શિયાળે મેં.
શિયાળે ને ઉનાળે મેં મોડા મોડા કી પછી.
હા, એ પાકે સંતરજી ઘડિયાળ મોયા બા. હા, સિત્તેર હજાર છે.
આજ આજ કઈ તારીખે?
આજ ઉવો પાકે દો દો તારીખ,
ના, આજ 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 એકત્રીસ ને
એકત્રીસ ના દો તારીખ મોયા બા.
બદલદી ના
એ અજે ને વટતો ને બાપા બેઠા મોંઘું
મોઘો હે મોઘો.
બદલદી નો તારીખ
નામ શું તારું? નામ
આ ના કરવા પૂછે તો મને
બદલી જ નો
નામ શું હે તારું?
નામ ના પૂછે તો બધા જવાબ તો દે કે યાર.
ના, બદલદી નો તારીખ.
તારીખ ને મૂક ને નામ બોલ ને તારો. શું હે? કલ્પેશ. કયો ગામ કયો?
આખો ના આખો નાચો એમ નહીં, આખો ના કરો તો કલ્પેશ તો પૂછ્યા મતલાલ ભલે બેટા
કેવા કા ક્યાં આવું પડ્યો? હા બે ને પછી હાલ્યો. કામે શું હે?
ચાય પીડા તો કે ચાય.
હે અંધારો થઈ ગયા
હા, મોબાઈલમાં બ્લોગ બનાવી યા મારા ભાઈ.
લીએ હે સેમસંગ.
સેમસંગ નો નંબર યા મારા સેમસંગ. તો સેમસંગ કોણ ખબર નહીં તને? ખીચામાં નાખી દે પાછો મારા ભાઈ, ખીચામાં નાખી દે પાછો. ક્યાં ગુંડા બનેગા તું?
હાલો હું નીકળો.
હાલો ભાઈ, તો ત્રણ તારીખે પાર્ટી હે ને કે ચાર
હા
એ
તારીખે?
અત્યારે જમવાનું હાલું.
શું એ ખારી ભાત હે?
હા ખાટી ખીચડો.
ખારી ભાત ફેવરેટ હે મારા. લે લે કાઠી ખીચડી ના ખારી ભાત એટલે આપણે આપણે ખીચડી ને કઢી.
ખાટી ખીચડો કેવો આવે ભાઈ?
હા હું જાઉં જો આજ વહેલો ખાવાનું હોય એટલે મને મફતનું તો ઘણું ભાવે.
ખાટી ખીચડો, હા હા.
ભાઈ મન તો બહુ ભાઈ, એમાં ખારી ભાત તો ચાર પાંચ તપેલા ખાઈએ
હાલ ચાર પાંચ તપેલા જ બનાવ્યા.
તો બીજા મૂક્યા રહીએ.
હાલો તો આવો ભજે તો.
મિલતે એક બ્રેક કે બાદ.
બજો બજો ભાઈ બજો.
હા કાલ મળીએ.
હાલો, કાલ તો નહીં આવો, કાલ તો નહીં આવો, ચાર તારીખે, ચાર તારીખ પછી પાંચ તારીખ.
હવે તો નહીં મળી, હવે જોઈએ. હવે બધા લાડાને ટાઈમ દેવા પડશે ને બાબા.
હા ભો ભો હા, દુકાન હું સંભાળીશ, મને આપીએ ચાવી, બધું માલ ખાલી કરે બરાબર.
તો દુકાન દુકાન ચાવી મારા ભાઈ બધો
હો ચાર તારીખ વાય
તું આવે ત્યારે બધું ખાલી.
માલ ખાલી મફત મફતમાં મફતમાં લઈ આવો.
વૈશાખ વાય આવું તો ગૂગલ પૂરું.
રસ્તે કમાલ સસ્તે में મારે વોટ મારો મારા ભાઈ.
સો રૂપિયામાં, સો રૂપિયામાં.
હા હાલો તો ભાઈ અમે ભાગી.
અલવિદા.
આ ચાવી વાવી દેતો નહીં, અખાડ ઉઠાડ દે. Viju mata ને વિડીયો બનાવું, ઓલો વિડીયો બનાવો.
મૂંગા વાળી યાર.
રાહુલ ગાંધી વાળી મીમ રાખવો પડશે. ગુડ બાય ટાટા ખતમ ગયા.
બાય બાય, ખતમ બાય.
ગયા.
વિક્રમભાઈ, અત્યારે આપણા બે લાડા હે તો લગ્નની સીઝન ચાલુ હે, શું કહેવા માંગશો તમે?
હમ હમ ના ના, બે સારા લાડા છે અને ખર્ચો પણ કરે એવા છે, એટલે કાંઈ આપણે કાંઈ વાંધો નથી.
હા હા,
ખાલી આપણે ખાવા જવાનું છે, આપણે બધું પૂરું કરી દઈએ.
તમને તમને બધું પૂરું પાડી દીધું ને તો બસ. આ ઘેરા ટોરીને ઉભા એ બધું શું હે?
એ બધા લાડા જ છે, એમાં બધાને પાંચ પાંચ સગાવાલા હોય, આપણે આ બે સગાવાલા હોય.
હા હા, અમે
તારો પણ થશે ક્યાંક, તારો આવતા વર્ષે.
તો ભલે જમી લીધું?
ના રે ભાઈ, લાડે વ્યવસ્થામાં.
હાલો લાડે ભેગા કે ભલે હાલો, મને ઘણી ભૂખ લાગી સમજ્યા.
હા ભલે હાલી ભેગા બધા.
હાલો,
આ વિપલા અરે પણ બંધ કરું ના.
આ બધા અમારા ગામના લાડા. માં એ લખા
વિરમ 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 ભાઈ
આ મેન લાડો આપણો.
બધે મોટો બધે મોટો.
હા ભાઈ, ફાઈનલ થઈ ગયો, વૈશાખ સુધરી ગયો. ખાજો મુકેશભાઈ, રાહુલભાઈ ખવડાવજો.
નવરો પૂડી લેતા જતા.
સભાઈ ખાજો.
આ ખાસું આજે આઠમ છે, બધો ફેરો છે જમણવાર અમારે.
ઓએ વાહ,
અને અમારા ઉત્તમભાઈ, અમારા જમાઈ સાગરભાઈ, ગીરો જો
હા
મારો ક્યાં ફોટો આવ્યો ને હોય ગયા આખો રવિ આખો વૈશાખ તમારે
ના મધુ મધુ નું લે.
ખવડાવજો બધાને સંભાઈ
ના, આજ બધો આઠમ છે,
બોલો ભાઈ,
ખાજો.
બધો ફેરો એમ
ખાવાનું તો હવે સમજ છે તો ખાવું પડશે ને બાપા.
હા, કેટલું લીધું હોય? કેટલું લીધું હોય?
ઈ ન ભર.
જોઈ લે,
હા, કરી લઈ જાજો થોડુંક.
ના થોડોક લઈ જાવ પડે.
હા, ઉત્તમભાઈ લ્યો, વિજયભાઈ,
કાલે નહીં હોય બે દિવસ, બારસ તેરસ ના હશે પાછો, એટલે થોડો ઘરે લઈ જાય વાંધો નહીં.
હા હા, વૈસા ખાવાનું જ છે રૂકો.
દીપકભાઈ નું લ્યો, દીપકભાઈ નું,
વૈશાખ આપણે ઘરની વાત છે.
હા
હા
વિકાસભાઈ નું લ્યો.
ખાજો. માયા બેન આવી ગયા છે. માયા બેન જમ્યા?
માયા બેન પાસે જાના હે
વેલા જમવું લીધા.
કીધર
એને ગામ
ઘરે જાઓ, હમણાં આવશે તો બની ગાડી લઈ.
અત્યારે જ જવું હે?
હું હમણાં જ જશે.
કાલે હું આ મામેરા લઈ જવાનું છે ને એટલે નકા તારે ક્યાં દુકાન ભણતા હતા?
હોવે ભણતા હતા બંને. હા અત્યારે આવશે.
તેડવા આવનારા છે તે કાલે લગભગ નહીં આવનાર હોય, દુકાન નહીં આવે.
હા કાલે અમે આવશું એ બાજુ હીરા પર મોર બે જગ્યાએ આવશું.
મોહર જાવો કે હીરા પર?
હીરા પર લાડા ભેગા થતા જઈ મોડર કાલ જમવાનું ને.
મોડ હરસે પાંચ
તો એવું લખી મોહીન હું અગિયારસ ના આવો જોશે.
હવે તો આવવાનું જ છે રોજ. ચાલો
કા ભાઈ ને લાડા તારું જો ભેગા જ થતા ગામમાં. કા
કાલે ગો તો આજે.
તે ખા જમ્યું મમ્મી?
આ બધું ભેગા જ થતા.
હા, જમવું યાદ નહીં.
તારે કાણું છે આ?
સતાર કોણ આને ઉગાડતો અવાજ આવતો તો
કોક સોરો લેવા આવ્યો લાગજો.
હાલો અમે થોડીક વાર હવે બહાર જાશું.
જા.
સરસ મજાનું જમી આયા. હવે આમ ને આમ રોજ મફતનું ખાવાનું રહેશે, બરોબર ને?
તો હા ક્યાંથી રે?
મફત નું તો આ બીજા ગામ જશે ને હું તો હશે નહીં ને કા
તો
છે જ ને હવે તો એક
ઘરે એને હળમાં
તેરા સુધી એટલે ઓય આપણે તો પ્રવાસ હોય છે.
અગિયારસ બારસ ને તેરસ ત્રણ દી હે ને.
હા,
એ તો બીજે ગામ જશો એટલે છે ભલે કાકા
અરે આપણા ગામમાં છે અગિયાર બાર તેર.
તે ત્રેટીમ તો આપણી આવે ને હવે
હા રોજ ખાવાનું હશે ને હવે અગિયાર બાર તેર ત્રે દી હશે ને.
હે બે દી બે
હા એ બધી ખબર હોય મુખી ગામનો.
તૈયાર હતો તૈયાર
બે દી થયું તો ત્રે દી થયા.
મૂકી તો છે ને જો એ ખબર છે જુગલી ભણ્યું ને જો ડાયરેક્ટ જો બે દી રહ્યા આવે.
અત્યારે આઈસ્ક્રીમ લેવા આવ્યો, આઈસ્ક્રીમ લેવા આવ્યો, ખાવ ના લેવો તો તે.
એક દી તો ખાવ લીધો, બે દી ભલે નહીં તો લેરી માં રેવા જોઈએ ને, ખવડાવે હાજી
લેને ભાઈ, તારે ખવડાવવા એવું કોઈ હશે તો અમર ના ખવડાવું.
ખાય ખવડાવે બધે.
વાહ
ઈ તો ઈ ભલા માણસ છે ભલા.
ભલા મોરી આમાં. હાલો દઈ દો, હાલો તમને આઈસ્ક્રીમ.
તમે દેવાળી.
કઈ લેવો? વીસ વાળી પચાસ વાળી? વીસ વાળી છે ને પચાસ વાળી.
વાહ રવિભાઈ હું તો કહું તમારે બે જણાને ખાવી હોય ને તો એક આઈસ્ક્રીમ લઈ જાઓ, કારણ કે એક આઈસ્ક્રીમ ખાવ તો તમારે બે જણાને એક માંથી ખાવ તો પ્રેમ હોતે ભાઈ,
ભાઈ અમારે બે જણા નથી, બીજાની હે, આપણા કોઈની હે નહીં. મહેરબાની કરો, દયા કરો.
પ્રેમ તો વધશે યાર.
આપણો પ્રેમ સહેજ ભાઈ પહેલાથી.
આ તો વાંધો નહીં, હાલો તો વાંધો નહીં, હાલો તમારા બે ની ના હોય તો તમને મજા આવી લ્યો. આ તો મને શું કે
તું પોતે તને હું ખવડાવીશ બસ, સ્પોન્સર હું થઈ જઈશ તારો પાકો.
પાકો ભલે હાલ આવતો વૈશાખે વાત તો આવતો વૈશાખે તારો ભાઈ થઈ ગયા છે.
કોઈ દી ખાધી નહીં હોય, કોઈ દી ખાધી નહીં હોય. વૈશાખની કટે મેં રાખ યાર, વૈશાખ.
આઈએ છે કટે મેં રાખસ તો બધા આવી શકે મારી યાર એમ ને.
હા સમજતો નથી.
હા કામકાજ બધું પતી ગયું છે, હવે આવી ગયા છીએ ઘરે, ફૂલ પેટ જમી લીધું આજે તો. હવે તો આમ ને આમ વૈશાખ મહિનો ચાલુ રહેશે ચાર તારીખ સુધી માત્ર, કારણ કે ચાર તારીખે બધાના લગ્ન થઈ જશે. વળી પાછું એક વૈશાખ નીકળી ગયું છે આપણું. આમ ને આમ વૈશાખ ગણતા રહેશું, ખબર નહીં આપણો વારો ક્યારે આવશે. બધા ભણી ગયા થઈ જશે આપણો વાર તો સુઈ જઈએ ફટાફટ ને બ્લોગ કરી દઈએ પૂરું. જો બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક છે કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યો તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.